મનુ મહારાજ ના દીકરા ના ભાગ ના ભાગ ને ત્યાં નભગ અને નભગ ને ત્યાં અમરીશ થયા એને એકાદશી ના વ્રત કર્યા છે જે આપણે ગઈ કાલે કર્યા ફરાળ વાળા એકાદશી ના વ્રત કર્યા છે એકાદશી નું વ્રત બહુ સરસ છે સાહેબ ધન્ય એકાદશી એકાદશી કરીએ તો व्रज सुख पा धन्य करिये तो करितु सुख पारि धन्य एकादशी एकादशी करिये तो एो सुख पा एशी तो गो सुख सुखपा मारे एकादशीना करवा छे मारे ध्यान हरि मारे ध्यान हरि धरवो छे मारे व्रज मा जै छे રજ મા ધન્ય એકદશી એકાદશી કરિયે તો વ્રજ સુખ પામિયે એકાદશી એકાદશી કરિયે તો વ્રજ સુખ પા જેણે એકાદશીના વ્રત કર્યા હોય એ વ્રજના સુખને પામે છે. પણ સવારથી ઊઠયાથી પછી ચાલુ થઈ જાય એવી એકાદશી ન કરે. એકાદશીના દિવસે ફળ આહાર કરવો. ફરાળ નહીં. એ તો શબ્દ આપણે ફેરવી નાખો ફરાળ. બાકી શબ્દ છે ફળ આહાર. તે દિવસે અનાજ ન ખાવું અને બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહ્યું છે કે એકાદશીના દિવસે જે માણસ મોઢામાં અનાજ મૂકે એ માણસ અનાજ નહીં એ માણસ માંસ ખાય છે, પાપ ખાય છે સાહેબ. માટે એકાદશીના દિવસે મોઢામાં અનાજ ન મૂકવું ફળાહાર કરો અને એ પણ ફળાહાર કેટલું એ ફળાહાર તુલસીના પાન ઉપર આવે એટલું આપણે તુલસીના પાન ઉપર આવે એટલું ખાવાનું કીધું છે આપણે તુલસીનું પાન નથી મૂકી દીધું પણ આપણે કર્યું શું ખબર છે પેલા નીચે કેળનું પાન મૂકી એની ઉપર ફરાળ મૂકીને એની માથે તુલસી પાન પહેલા નીચે હતું હવે ઉપર આવી ગયું ખાલી ફરક એટલો જ થયો છે લીલા નાળિયેર જેટલું ખાલી આપણે ફરાળ કરીએ એક પદ બહુ સરસ છે કે થા કીર્તનની બુક માં આપ્યું છે ગોતી લેજો સવાર પડ્યું ને ખાધા સિંગ દાણા સવાર પર ઉઠે ને થી ચાલુ કર્યો અરે ઉઠવાની વાત તો બહાર રહી આવતીકાલે એકાદશી હોય એટલે આ દશમ હોય તો દશમ દિવસે હાંજે બેવડું ખાઈ લે મારે કાલે અપ્પા છે લે આ અપ્પા ક્યાંથી આવો ખબર નથી આગલે દી હાંજે ચાલુ કરે એકાદશીના વ્રત કરવા હોય ને તો શાસ્ત્ર પુરાણ એમ કહે છે કે દશમના દિવસે એકટાણું કરવું એકાના એકાદશીના દિવસે સાવ ઉપવાસ કરવો અને બારસના દિવસે એકટાણું કરે એને આ એકાદશી ફળે આપણે તો આગલે દી એટલું ખાઈ અને બારસ નદી તો ભૂખા કાઢ નાખી કાલનો ઉપવાસ છે મારે ઉઠે અહીંયાથી પાછો ચાલુ કરે સવાર પડ્યું ને ખાધા સિંગદાણા સવાર दि दा बपुर पडु ने लीधा सा साबुदाणा मा श्रावण महिनाना ए बपोर पडु ने लीधा साबु मारे श्रावण એ બપોર સુધી માં એક હવાર હવારમાં સિંગ ખાઈ લે વળી થોડુંક જ્યુસ પી લે એકાદું હાલતા ચાલતા કેળું ખાઈ લે બપોરે વળી પાછા એને સરસ મજાનું ફરાળ બનાવે થોડુંક જ હોય હાવ હાવ થોડુંક સૂકી ભાજી હોય પછી થોડુંક ઓલી રાજ અગ્રાન લોટની પૂરી હોય હાથ આડ પછી ગળ્યો અને તીખો અને બધોય થોડોક ચીવડો લઈ આવે આ બધું એવું ભાવે નહીં એટલે વળી પાછો બટેટાનો શીરો બનાવે હારે દહીંનો વાટકો ભરે વળી પાછું કચુંબર હોય ને મરચું એક તળે અને ઉપરથી બે કેળા ખાય ને અડધું સફરજન ખાય બસ આટલું થઈ જાય બપોરે આટલું માંડ આટલું કમ તો માંડ ફરાળ કરીએ કે બિચારો વધારે ન કરીએ કે આટલું ફરાળ કરે અને પછી એને

रोडो छे यो उठे याठी चालू करे पार लાવો चालू ए रोनो थयो ने चाको फीना भाणा ए रोडो छे चाको फीना पड़ी ने ली धातल दाना मारे श्रावण महिनाना આવા નકોડા ઉપવાસ કરે એનો વજન પાછો ઘટી જાય બોલો શ્રાવણ મહિનો પૂરો થાય ને એટલે બે બે નું ભેગા મળે ને તરત કે હમણાં તો મારે લાગે છે મારો વજન ઉતરી ગયો કેમ કે મેં આખા મહિના ને એક ટાણા કર્યા ને આ એક ટાણા ચાલુ કર્યા તે પેલા વજન કરાવ્યું હોત ને તો ખબર પડતો કે ઘટ્યો

મારે એકાદશી વ્રત કરવા છે મારે એકાદશી નાવ્રત કરવા છે મારે હું ડો ફરાળ કરવું છે મારે તો ફરાળ કરવા હાટું એકાદશી રે તું આની કરતા જમી લે